તો તાપીથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે તાપીમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ. તાપીમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો, ત્યારે ઉચ્છલ, નિઝર, કુકરમુંડા તાલુકામાં વરસાદ, કે જ્યાં વરસાદ વરસતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી. ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને જ્યાં વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, કે જ્યાં સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ છે. 120 થી વધુ તાલુકાઓમાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે તાપીમાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જ્યાં ઉચ્છલ, નિઝર, કુકરમુંડા તાલુકામાં વરસાદ ખાબક્યો. વરસાદ ખાબકતા વાહન ચાલકો છે, વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી. ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા ધરતી પુત્રોમાં પણ ખુશીની લહેર, કે જ્યાં વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, કે જ્યાં અસહ્ય બફારો અને ગરમી હતી, કે જ્યાં વરસાદ ખાબકતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો સમગ્ર ગુજરાતમાં જે વરસાદી માહોલ છે, ચોમાસાની ધીરે ધીરે શરૂઆત થઈ ગઈ છે, કે જ્યાં 120 થી વધુ જે તાલુકામાં વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે તાપીમાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો, કે જ્યાં ઉચ્છલ, નિઝર, કુકરમુંડા સહિતના જે તાલુકામાં વરસાદ ખાબક્યો.